નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. જે વિડીયો હું તમને બતાવવાનો છું, બરાબર ધ્યાનથી જોઈ લેજો એ વિડીયો. છેલ્લા ઘણા બધા દિવસથી આપણે જોઈએ છીએ કે જે રીતે અત્યારે સ્માર્ટ મીટર લગાવવાનો જે કિમિયો ચાલી રહ્યો છે, જનતાને ફરી એક વખત લૂંટવાનો કિમિયો જે ચાલી રહ્યો છે સ્માર્ટ મીટરના નામે, ત્યારે જે લોકો સ્માર્ટ મીટર લગાવી રહ્યા છે એ કંપનીઓવાળા, ડીજીવીસીએલવાળા, પીજીવીસીએલવાળા, આ બધા તમને ઘણા બધા એમના ફાયદાઓ જણાવે છે. પરંતુ હકીકતમાં શું છે, એની સચ્ચાઈ શું છે કે જે રીતે સ્માર્ટ મીટર લગાવે છે ત્યાર પછી મસ્ત મોટા બિલો આવે છે, એ પણ 1000, 2000, 5000, 10,000, 25,000 કે 50,000 નહીં, 6-6 લાખ, 7-7 લાખ સુધીના બિલો આવ્યા છે. તો પણ આ કંપનીવાળા એમ કહે છે કે ભાઈ, આ મીટરની અંદર કોઈ તમારા આગળના જે કાંઈ રીડિંગ હોય છે એ પ્લસ થઈને આવ્યા છે. એટલે તમે જનતાને શું મૂર્ખ સમજો છો? 6-6 લાખ રૂપિયાના રીડિંગો બાકી હોય કોઈના, 6-6 લાખ રૂપિયા અગાઉનું બિલ બાકી હોય એ આમાં ચડીને આવ્યું હોય, તમે એવું કહેવા માંગો છો? પણ અત્યાર સુધી સામાન્ય જનતા આ સ્માર્ટ મીટરનો વિરોધ કરતી હતી. આપણે ઘણા બધા વિડીયો એવા જોયા કે ઘણી બધી મહિલાઓ સ્માર્ટ મીટરનો વિરોધ કરે છે કે ભાઈ, 10 દિવસની અંદર અમારે આટલું બિલ આવ્યું, 15 દિવસની અંદર અમારે આટલું બિલ આવ્યું. ત્યારે આપણે સમજી શકીએ કે ભાઈ, સામાન્ય જનતાને આ તકલીફ પડી રહી છે. પણ હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ હવે તકલીફ પડી રહી છે. હા, મોદી ભક્તો, તમે બરાબર સાંભળ્યું કે મોદી ભક્તોને પણ હવે તકલીફ પડે છે સ્માર્ટ મીટરથી. ત્યારે જે રીતે સુરેન્દ્રનગરની અંદર જોરાવનગર ખાતે જે એક મિટિંગ કરવામાં આવી, એ મિટિંગની અંદર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ, એમના કાર્યકર્તાઓ, સભ્યો, મંત્રી, સંત્રી જે કોઈ હોય એ લોકોએ શું નિવેદન આપ્યું છે આ સ્માર્ટ મીટરને લઈને, તો આપણે સૌપ્રથમ એ વિડીયોને જોવો છે. ત્યાર પછી આપણે વિડીયોમાં થોડી ચર્ચા પણ કરવી છે. એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો તો ખૂબ મજા આવશે. સૌપ્રથમ તો આ મોદી ભક્તોને જે રીતે સ્માર્ટ મીટર હવે ડંખ મારવા લાગ્યું છે એ વિડીયો જુઓ તમે.
અત્યાર સુધી રાજ્યમાં સ્માર્ટ મીટરનો વિરોધ માત્ર સામાન્ય જનતા જ કરી રહી હતી, પણ હવે તો ખુદ ભાજપના નેતાઓ જ સ્માર્ટ મીટરનો વિરોધ કરવા લાગ્યા છે. કારણ કે હવે તો ભાજપના નેતાઓને પણ સ્માર્ટ મીટર પરવડતા નથી. પહેલા લોકો કહી રહ્યા હતા કે નવા સ્માર્ટ મીટરમાં અગાઉ કરતા ચાર ગણું બિલ આવે છે, પણ હવે તો ખુદ ભાજપના આગેવાનો અને હોદ્દેદારો કહે છે કે નવા સ્માર્ટ મીટરમાં પહેલા કરતા ચાર ગણું બિલ આવે છે. આથી જ સુરેન્દ્રનગરના જોરાવનગર ખાતે મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને હોદ્દેદારો એકત્રિત થયા હતા અને સ્માર્ટ મીટરનો વિરોધ કરી વીજ વિભાગના એન્જિનિયરોને રજૂઆત કરી હતી કે સ્માર્ટ મીટરની જગ્યાએ જૂનું મીટર નાખવામાં આવે, તેમજ ઘર માલિક ન કહે ત્યાં સુધી સ્માર્ટ મીટર ન લગાવવા અંગેની પણ વીજ વિભાગના અધિકારીને રજૂઆત કરવામાં આવી.
તો હું કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓને આ સ્માર્ટ મીટરો નથી પોસાતા, તો સામાન્ય જનતાનું શું થતું છે? સામાન્ય જનતાને જે કંઈ તકલીફો પડે છે એ હવે તમને ખબર પડી ને કે હવે કેટલી તકલીફ સામાન્ય લોકોને પડે છે. ત્યારે એક મહિલા જે એમની એક આમ આપણે એને જોઈએ, એને સાંભળીએ તો આપણી અંદર એક આમ વેદના ઉઠી જાય કે ભાઈ આટલી બધી વેદના, આ મહિલાનું દુઃખ તો જુઓ તમે કે સ્માર્ટ મીટર લગાવવાથી આ મહિલાની અંદર કેટલી વેદના, કેટલી વરાળ હશે કે જે બહાર આવી ગઈ છે. જે રીતે મહિલાએ રડતા રડતા સરકારો ઉપર આક્ષેપ લગાવ્યા છે એને પણ તમે સાંભળી લો.
2600 ऐसा लाइट बिल आता था 2 महीने का, और ये 13,45,000 लगा दिया तो हम कहाँ से लाए? चलपुर एरिया में रहते हैं, अग्रवाल गेस्ट हाउस के पीछे, और बिल हमारा 13,45,000 आयला, तो हमको इससे टेंशन आ गया। मेरा लड़का रोज जीबी पे धक्के खाता था तो कम नहीं होता था। आज सब आए तो मीडिया वाले ने सब न्यूज़ व्यूज़ के लिए तो आज कम हुआ है। तो हमको तो Smart Metar चाहिए ही नहीं, हमको हमारा जूना मीटर ही चाहिए, हमको चाहिए ही नहीं। नहीं, हम तो ना ही बोलते, हमको तो हमारा जूना, हमारा 2500 2600 ऐसा लाइट बिल आता था 2 महीने का, और ये 13,45,000 लगा दिया तो हम कहाँ से लावे? हम गरीब इंसान है, मेरा लड़का एक कमाने वाला, इसकी 4 लड़कियां है, हम बुढ़ा बुढ़ी को संभालता है, फिर हम वो कहाँ से भरेगा इतना सारे?
वो देखो पलंग पे बैठे ले सूते ले।
मेरा नाम मदीना बीबी पठान।
તો આ જનતાની તકલીફ છે. અત્યાર સુધી જનતાને ખૂબ તકલીફ પડતી હતી, પરંતુ કોઈ એમની વાત સાંભળવા માટે તૈયાર નહોતું. સ્માર્ટ મીટરની દલાલીઓ કરવા માટે, સ્માર્ટ મીટરના ફાયદાઓ જણાવવા માટે સોશિયલ મીડિયામાં સારા સારા વિડીયો બનાવીને અપલોડ કરી દેતા હતા, પણ ખરેખર જનતાને શું તકલીફ છે એની તો કોઈને ખબર જ નહોતી. પરંતુ હવે જે રીતે ભારતીય જનતા પાર્ટીના અંધભક્તોને આ સ્માર્ટ મીટર ડંખ મારવા લાગ્યું છે, તો આવનારા દિવસોમાં આપણે એ જોવાનું છે કે આ સ્માર્ટ મીટરનો કાયદો જે લઈને આવી છે આ સરકાર, એ અહીંયા અટકી જશે કે પછી આગળ વધશે. ત્યારે આ વિષય ઉપર અમારા એક મિત્ર કમલેશભાઈ કોટેચાએ જે નિવેદન આપ્યું છે એને પણ તમે સાંભળી લો, અને એ નિવેદન તો તમારે ખાસ ધ્યાનથી સાંભળવું પડશે કે સ્માર્ટ મીટરને લઈને આ સરકાર કેવી રીતે જબરજસ્તી લોકોને મીટર આપવાની વાતો કરે છે. તો એ બારામાં કમલેશભાઈ કોટેચાએ શું નિવેદન આપ્યું એ પણ તમે સાંભળી લો.
નમસ્કાર, કમલેશ કોટેચા. સુરેન્દ્રનગરમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર નાખવાની શરૂઆત કરી દીધી. જે જે પરિવારમાં સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા તે પરિવારમાં આર્થિક ભારણ વધી જવાના કારણે ખૂબ મોટી નિરાશા વ્યાપી ગઈ છે અને આર્થિક ભારણ વધતા જ તેઓ નિરાશ અને દુઃખી થયા છે. આ તો શરૂઆત છે.
તેથી આગામી સમયમાં સુરેન્દ્રનગર નગરપાલિકા વિસ્તારમાં રહેતા તમામે તમામ ઘરે આ પ્રકારના વીજ મીટર નાખવા માટે પીજીવીસીએલના કોન્ટ્રાક્ટરો અથવા પીજીવીસીએલના કર્મચારીઓ આવશે, ત્યારે તેઓને કોઈપણ સંજોગોએ Smart Metar આપના ઘરમાં નાખવા દેવાનું નથી, આપણી દુકાનમાં, આપણી સોસાયટીમાં નાખવા દેવાનું નથી. તેઓને સ્પષ્ટ કહેવાનું છે કે જો તમારામાં તાકાત હોય તો સુરેન્દ્રનગર નગરપાલિકામાં નાખ્યા હોય, જ્યાં કરોડો રૂપિયાનું વીજ બિલ બાકી છે. સુરેન્દ્રનગર નગરપાલિકા વિસ્તારમાં આવતી તમામે તમામ સરકારી કચેરીઓમાં પહેલાં પ્રીપેડ વીજ મીટર નાખી આવો. સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખને ત્યાં પહેલાં વીજ મીટર નાખી આવો. વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને ત્યાં પહેલાં વીજ મીટર નાખી આવો. સુરેન્દ્રનગર નગરપાલિકાના ચૂંટાયેલા તમામે તમામ સદસ્યને ત્યાં પહેલાં વીજ મીટર નાખી આવો, પછી અમારા જેવા સામાન્ય માણસોને ત્યાં વીજ મીટર નાખજો. આવી સ્પષ્ટ વાત કરવાનો સમય આવી ગયો છે. તેથી ફરી વખત આપને કહું છું, મક્કમતાથી બોલવાની શરૂઆત કરી દો. લોકો તમારા મક્કમતાથી બોલવાની જ રાહ જોવે છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
તો આ વિડીયોને ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો, કારણ કે ખૂબ અગત્યનો વિડીયો છે. જે લોકોના ઘરે આ લોકો Smart Metar ફિટ કરવા આવે તો કોઈ પણ જાતની જબરજસ્તી આ લોકો કરી શકે નહીં, કારણ કે Smart Metar ફરજિયાત નથી. જે લોકોની ઈચ્છા હોય ઈચ્છા અનુસારે Smart Metar ફિટ કરાવી શકે છે, પરંતુ જો કોઈ પણ જાતની જબરજસ્તી કરી તો આના ઉપર કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે એમ છે. એટલે વિડીયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો, કારણ કે ઘણા બધા લોકો એવા છે કે જે ગભરાય અને Smart Metar ફિટ કરાવી દે છે. કારણ કે આ લોકો આવે છે ત્યાર પછી એમનો દબદબો, એમનો પાવર જ એટલો બતાવે છે કે તમારે અત્યારે ફિટ કરાવવું પડશે, નહીતર પછી ફિટ કરાવશો તો 10,000 રૂપિયા ચાર્જ લાગશે, 20,000 રૂપિયા ચાર્જ લાગશે, અત્યારે તમારે ફ્રીમાં ફિટ થઈ જશે, આવનારા દિવસોમાં Smart Metar તો આવવાના જ છે, એટલે તમે બચી નહીં શકો. આવી અનેક પ્રકારની વાતો કરીને ઘર માલિકને ડરાવે છે આ લોકો. પરંતુ Smart Metar લગાવવું ફરજિયાત નથી, હું ફરી એક વખત કહી દઉં છું. એટલે વિડીયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડો. અત્યંત જરૂરી વિડીયો છે, એટલે હું ફરી એક વખત તમને રિક્વેસ્ટ કરું છું કે વિડીયો ખૂબ શેર કરજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું દોસ્તો ભૂલશો નહીં.